નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. મિત્રો, ખાસ વિનંતી છે કે સાચી શ્રદ્ધાથી રાધે રાધે તો લખી જ નાખજો કોમેન્ટ બોક્સમાં. તો ચાલો, તમારો વધારે સમય ન લેતા વાતને શરૂઆત કરીએ. વૈભવની વાત મને ગમી નથી, બેલા બહેને ગુસ્સે થઈ પતિને કહી રહ્યા હતા. જિંદગીમાં દરેક કાર્ય આપણી પસંદગીનું થાય એ જરૂરી નથી. બેલા બહેનના પતિએ શાંતિથી જવાબ આપતા કહ્યું, હજી તો વિશાલની બાબતમાં ઠોકર ખાધે વરસ માન થયું છે, ત્યાં વૈભવ પણ આ રીતે કરે એ હું નહીં જ ચલાવી લઉં. સ્વીકાર તો આપણે હસીને પણ કરવાનો છે અને ઝઘડીને પણ. હવે તારે વિચારવાનું કે તારે શું કરવું છે, અને આ બધું જો તને સ્વીકાર્ય જ ના હોય તો તારી પાસે ઘણા બધા રસ્તા છે. દીકરાઓને જુદા કાઢી મૂક અને પાછલી ઉંમરમાં એકલા જીવવાની તૈયારી રાખજે. પરંતુ બંનેમાંથી એક પણ દીકરો ઘર છોડીને જવા તૈયાર નથી. એટલે બીજો પણ રસ્તો છે કે તું વૃદ્ધાશ્રમમાં જતી રહે. પરંતુ મારી તને સલાહ છે કે વૈભવ જે છોકરી પસંદ કરી છે એને તું હસીને સ્વીકારી લે અને ઘરમાં સાસુ થઈને ફરજે. મને સાસુ થઈને ફરવાના અભરખા પૂરા થઈ ગયા છે. મને તો હતું કે વિશાલની પત્ની આવશે અને હું ઘરનો તમામ વહીવટ એને સોંપીને ભગવાનની ભક્તિમાં લીન થઈ જઈશ, પરંતુ મારું નસીબ તો જુઓ, આ સારંગી આવી અને જાણે ઘરનું વાતાવરણ જ બદલાઈ ગયું. વિશાલની પત્ની સારંગી એના નામ પ્રમાણે વર્તનમાં જાત જાતના સૂર લહેરાવે છે, જે કર્કશ હોય છે અને બાકી હોય એમ વૈભવ ધર્માને પસંદ કરી છે. અરે, સારંગીને તો આપણે પ્રેમથી સ્વીકારી લીધી હતી અને જ્યારે સારંગીને વડાવી ત્યારે એની માએ એને શિખામણ આપતી હતી, બેટા સારંગી, સાસરીમાં તું બધાની થઈને રહેજે, આપણે ત્યાં કોઈ ફરિયાદ આવવી ના જોઈએ.
મારા સંસ્કાર લજવાય નહીં એની તકેદારી રાખજે. બંને કુટુંબનું નામ ઉજાડજે. સારંગીની માએ તો એને સારી શિખામણ આપી હતી, પરંતુ સારંગીએ તો ઘરમાં આવતાની સાથે જ કર્કશ સૂર રેલાવા માંડ્યા. સવારે દસ વાગ્યા પહેલા ઉઠવાનું જ નહીં, રાત્રે મોડે સુધી ફરવાનું અને મોડી રાત સુધી ટીવી પર પિક્ચરો જોવાના. જે ઘરમાં સવારે સાત વાગ્યા પહેલા બધા નાહી ધોઈને તૈયાર થઈને સૂર્યની પૂજા કરતા હોય, સ્નાન કરતા પહેલા પાણી પણ પીતા ન હોય, એ જ ઘરમાં સારંગી ઉઠીને કહેતી, મમ્મી ચા નથી બનાવી, મને તો બેડ ટીની આદત છે. એટલું જ નહીં, ચા જોડે બિસ્કિટ પણ ખાધા બાદ જ સ્નાન કરવાનું નિત્યક્રમ બની ગયું હતું. વિશાલનું લંચ બોક્સ પણ બેલાબહેન તૈયાર કરતા. મનમાં હતું કે લગ્ન બાદ વિશાલની પત્ની જ એનું લંચ બોક્સ તૈયાર કરશે અને પોતે સૂર્યનારાયણની પૂજા કરી અને ઘરમાં ઠાકોરજીની સેવા કરશે. ત્યારબાદ મંદિરમાં રાજભોગના દર્શન કરવા જશે. એકવાર તો ગુસ્સામાં એમણે વિશાલને કહી પણ દીધું કે વિશાલ, હવે તારું લંચ બોક્સ તૈયાર કરવાની જવાબદારી તારી પત્નીની છે, મારી નહીં. તારા ઓફિસે જવાના સમયે એ ઉઠે છે. અરે, આપણા ઘરના સંસ્કાર તો જો, અને ક્યાં આ સંસ્કાર વગરની સારંગી. સારંગીના કાને આ શબ્દ પડતા જ લાવારસ ભભૂકી ઉઠ્યો. એ ગુસ્સે થતા બોલી, હું તો આ જ રીતે જીવવા ટેવાયેલી છું. તમારા સંસ્કાર તમારી પાસે રાખો. તમારે લંચ બોક્સમાં ના બનાવવાનું હોય તો તમારી પર ક્યાં કોઈ બળજબરી કરે છે? કાલથી વિશાલ ઓફિસમાં જ જમી લેશે, તમારે કોઈ તકલીફ ઉઠાવવાની જરૂર નથી. અને ખરેખર બીજા જ દિવસે વિશાલે કહી દીધું, મમ્મી, તું લંચ બોક્સ તૈયાર ના કરીશ, હું ઓફિસમાં જમી લઈશ. આ વાક્યમાં પુત્રની વેદના હતી, એ તો એક માં જ સમજી શકે.
કારણ વર્ષોથી વિશાલ ઘરનું ખાવા જ ટેવાયેલો હતો. એને કેન્ટીનનું ખાવાનું ભાવતું જ નહોતું. એ જ પુત્ર ઘરમાં કંકાસ ના થાય એ બીકે કહી રહ્યો હતો કે હું કેન્ટીનમાં જમી લઈશ. ત્યારબાદ તો જમતી વખતે બેલાબહેનના હાથમાં કોળિયો રહી જતો અને આંખમાં આંસુ આવી જતા. એમને એ જ વિચાર આવતો કે દીકરાને કેન્ટીનમાં ખાવું પડે છે, પરંતુ જો એ લંચ બોક્સ બનાવે તો દીકરાને એની પત્ની સાથે કંકાસ થાય અને એકમાં પુત્રનું વેરવિખેર લગ્ન જીવન સ્વાભાવિક રીતે જ જોઈ ના શકે. પુત્ર ભૂખ્યો રહેતો હશે એ વિચારે જ એમની આંખમાં આંસુ આવી જતા. પણ એ મજબૂર હતા. બાકી હતું એ વૈભવ પૂરું કર્યું. વૈભવ તો કહી જ દીધું, મમ્મી પપ્પા મને ધર્મા ગમે છે, એ મારી સાથે નોકરી કરે છે, આપણી જ્ઞાતિની નથી, મને ગમે છે. ગઈકાલે ધર્માએ એના મા બાપને વાત કરી, એમણે સંમતિ આપી દીધી છે. હવે તમારે સંમતિ આપવાની છે. કાલે આપણે ધર્માના મમ્મી પપ્પાને મળવા જવાનું છે. સાંજે તમે તૈયાર રહેજો. હું ઓફિસથી આવું એટલે ધર્માને ત્યાં જઈ આવીશું. વૈભવના બોલવામાં ક્યાંય પ્રશ્નાર્થ ચિહ્ન ન હતું કે તમારી સંમતિ છે કે નહીં એ પણ પૂછ્યું નહીં. કાલે સાંજે તમને અનુકૂળ છે કે નહીં એવું પણ પૂછ્યું નહીં. એના દરેક વાક્યને અંતે પૂર્ણ વિરામ જ હોય. ક્યાંય મા બાપ માટે બોલવાની તક જ રાખી ન હતી. બેલાબહેન બળાપો કાઢતા રહ્યા હતા કે નોકરી કરતી લાવશે એટલે સાસુ નોકરડી બની જશે. સવારે દસ વાગ્યામાં ખંભે પર્સ લટકાવીને પતિ સાથે સ્કૂટર પર બેસી જતું રહેવાનું, કોઈ જવાબદારી જ નહીં ને. ભગવાને બબ્બે દીકરાઓ આપ્યા છતાંય પાછલી ઉંમરમાં હું ભગવાનની ભક્તિ કરી શકતી નથી. મારી જિંદગી તો આમ જ જતી રહેવાની. જવાનીમાં જવાબદારીનો ખડકલો હોય, સાસુ સસરાની જવાબદારી, પુત્રોને ભણાવવાની જવાબદારી, પતિનો ઓફિસનો સમય સાચવવાની જવાબદારી.
ઈચ્છા હોવા છતાંય હું ભગવાનનું નામ ના લઈ શકી. વૈભવના લગ્ન ધર્મા સાથે કરાવી પણ દીધા, પરંતુ ધર્માની માએ દીકરીને શિખામણ આપવાને બદલે કહ્યું કે બેટા, ક્યારેક ક્યારેક આવતી રહે છે. બેલાબહેનને થયું કે કહી દે, ક્યારેક ક્યારેક શા માટે, દરરોજ બોલાવો ને, મારે શું? મારા નસીબમાં હવે એક વહુને બદલે બબે વહુઓના વેતરા કરવા પડશે, જેવું મારું નસીબ. ધર્માના આગમનથી સારંગી બહુ જ ખુશ થઈ ગઈ હતી. બોલી, ધર્મા, તું એટલું યાદ રાખજે કે આપણા પતિઓ ઘણું કમાય છે, એટલે આપણે કંઈ કામ કરવાની જરૂર નથી. કામ ના થતું હોય તો નોકર રસોઈયા રાખીને રહેવું જોઈએ. હવે તો તું પણ ઘરમાં આવી ગઈ છો અને તે પણ કમાતી. આપણે તો નક્કી જ કર્યું છે કે કંઈ જ કામ કરવું નહીં. મારી આ સલાહ તું ગાંઠે બાંધી દે છે. ધર્માએ કંઈ જ પ્રત્યુત્તર આપ્યો નહીં, પણ ચૂપચાપ પોતાની રૂમમાં જતી રહી. સારંગી ખૂબ જ ખુશ હતી કે ધર્માને એણે જે સલાહ આપી એનો એણે વિરોધ કર્યો ન હતો. હા, પહેલાનો જમાનો જુદો હતો કે સાસુનો હુકમ ચાલતો હતો, વહુઓ ચૂપચાપ ત્રાસ સહન કરતી રહેતી હતી. હવે તો જમાનો બદલાઈ જ ગયો છે. શરૂઆતમાં તો વૈભવ અને ધર્મા બહાર ગામ ફરવા નીકળી પડ્યા. બંનેએ સાથે જ રજાઓ લીધી હતી અને બંનેની રજાઓ સાથે જ પૂરી થતી હતી. રજા પૂરી થવાના આગલા દિવસે જ બંને જણા પાછા ફર્યા. આવ્યા બાદ ધર્મા એના તથા પતિના કપડાં ધોવામાં જ પડી હતી. બીજા દિવસે સવારે રસોડામાં અવાજ આવતા જ બેલાબહેન જાગી ગયા. જોયું તો ધર્મા રસોડામાં હતી. એટલું જ નહીં, ધર્માએ નાહી ધોઈ સવારના છ વાગ્યામાં જ ચા બનાવી રહી હતી. તેથી તો ધર્માને જોઈ એના સાસુએ પૂછ્યું, તને સવારના વહેલા ચા પીવાની ટેવ છે? ના મમ્મી, હું નાહી ધોઈને જ ચા પીઉં છું, પરંતુ ઓફિસ જતા પહેલા રસોઈ કરીને જવાય અને અમારા બંને જણાના ડબ્બા બની જાય અને સાથે સાથે.
વિશાલભાઈનો ડબ્બો પણ બનાવી દઉં. ને બેલાબેન જાણતા હતા કે એમની હાના કારણે સારંગી ઘરનું વાતાવરણ બગાડશે, તેથી જ કહ્યું, તને જેમ યોગ્ય લાગે તેમ કર. બેલાબહેનની ઈચ્છા હતી કે પુત્રવધુ આવે તો એ દેવદર્શન, પૂજાપાઠ બધું જ કરી શકે, પરંતુ નોકરી કરતી પુત્રવધુ શું કામ લાગે? એવી એમની માન્યતા ધીરે ધીરે ખોટી ઠરતી ગઈ. રસોડું તો ધર્માએ સાચવી જ લીધું હતું. એની રસોઈ પણ સ્વાદિષ્ટ બનતી હતી. એની સામે ફરિયાદ કરવાનું કશું કારણ જ ન હતું. એમને થતું કે ધર્માનું જોઈને સારંગી પણ એની જવાબદારી સમજે, પરંતુ સારંગી તો ખુશ હતી. અત્યાર સુધી સાસુ કામ કરતી હતી, હવે દેરાણી પણ એમાં જોડાઈ ગઈ. હવે તો એને કોઈ કહેનાર જ ન હતું. જોકે એ વાર વાર ધર્માને સલાહ સૂચનો આપતી કે કમાતી વ્યક્તિએ ઘરનું કામ કરવાની શું જરૂર છે? સવારની રસોઈનો ડબ્બો કરવા રસોઈવાળી બાઈ રાખી લેવાની. ધર્મા, તને તો વેતરા કરવાની ટેવ પડી ગઈ છે. યાદ રાખજે, તારી આ ટેવને લીધે તું દુઃખી થઈ જઈશ. પછી તો તારી ઈચ્છા. ધર્મા હસીને બધું સાંભળી લેતી, પરંતુ સારંગીને થોડા જ સમયમાં અનુભવ્યું કે ધર્માના ચારે બાજુ વખાણ થાય છે. છાસરી પક્ષમાં કોઈ પણ મહેમાન આવે તો બેલાબહેનને અચૂક કહે, તમે તો નસીબદાર છો કે તમને ધર્મા જેવી પુત્રવધુ મળી છે. સારંગીએ શરૂઆતમાં તો બહુ ધ્યાનમાં આપ્યું, પરંતુ સારંગી ઘરમાં હોવા છતાં બધા પૂછતા, ધર્મા ક્યારે આવશે? ધર્મા આવે એટલે બધા એની સાથે હસી હસીને વાત કરે અને ધર્મા પણ આવનાર વ્યક્તિને એટલું જ માન આપતી. સારંગીના મનમાં અકળાતી ધીરે ધીરે એને લાગવા માંડ્યું કે જાણે કે એનું આ ઘરમાં અસ્તિત્વ જ નથી. જે માન ધર્માનું છે એ એનું નથી. એ કામ કરે તો પણ ઠીક, ના કરે તો પણ એને કોઈ કશું કહે નહીં. સાસુ પણ હવે એને કામ કરવાનું કહેતી ન હતી. પરંતુ એવામાં એક દિવસે બેલાબહેન દર્શન કરીને આવતા હતા ત્યારે રસ્તામાં પડી ગયા અને હાથે તથા પગે બંને જગ્યાએ ફ્રેક્ચર થઈ ગયું.
સમાચાર મળતા જ ધર્મા દોડી આવી. ઘેર આવ્યા બાદ ધર્માએ સાસુને ઘણું આશ્વાસન આપ્યું હતું. એ તો એવું જ કહેતી હતી કે મમ્મી, તમે બચી ગયા એ જ બસ છે. દોઢ મહિનામાં પાટો છૂટી જશે. થોડા દિવસ કસરત કરવી પડશે, પછી બધું પહેલા જેવું થઈ જશે. આ દિવસો તો તમે આંખો બંધ કરીને ખોલશો ત્યાં તો પસાર થઈ જશે. બીજા જ દિવસથી ધર્મા રજા ઉપર ઉતરી ગઈ હતી. સવારે સાસુને સ્નાન કરાવવું, માથું ઓળવું, કપડાં બદલાવવા, બધું કામ ધર્માએ સહજ રીતે ઉઠાવી લીધું. ક્યારેક તો બેલાબહેન બોલી ઉઠતા, ધર્મા મારી દીકરી હોત તો પણ એને તારા જેટલું ના કર્યું હોત. મારે કંઈ બોલવાની જરૂર નથી પડી. તું સહજ રીતે બધું સમજી જાય છે. મમ્મી, મારા દાદીને લખવો થઈ ગયેલો. ત્રણ વર્ષ સુધી મારી મમ્મીએ દાદીની સેવા કરી. હું એ બધું જોતી હતી, એટલે મને ખ્યાલ હતો કે બીમારી માણસ કે જે પથારી છે એની જરૂરિયાત શું હોય. બેલાબહેન વિચારતા હતા કે સારંગીને તો એની માએ શિખામણ આપેલી કે તું સાસરીમાં બળી જ છે, પરંતુ પાછળથી એમને ખબર પડેલી કે સારંગીની દાદીનું મૃત્યુ વૃદ્ધાશ્રમમાં જ થયું હતું. શિખામણ આપવી સહેલી છે, પરંતુ ચાકરી કરવી અઘરી છે. ધર્માએ એની માને દાદીની ચાકરી કરતા જોઈ, એ જ સંસ્કાર આવ્યા. તેથી તો એને કોઈએ શિખામણ આપવી પડી નહીં. સારંગીએ કેટલી બધી વખત કહેલું કે તું ઘરની જવાબદારી ઉઠાવી લે, પણ એની જવાબદારી સ્વીકારી ન હતી. એની મમ્મી મોડી જ ઉઠતી હતી. એના પપ્પા કેન્ટીનમાં જ જમી લેતા હતા. આ જ એના ઘરનું વાતાવરણ હતું. હા, સારંગીનું રૂપ સ્વર્ગની અપસરાને પણ શરમાવે એવું હતું. સારંગી ઘરમાં બધું ચૂપચાપ જોયા કરતી હતી. એક દિવસ ધર્માને ફોન પર વાત કરતા સારંગી સાંભળી લીધું. જુઓ, હું હજી એક મહિનો નથી આવવાની. કપાત પગારે રજા આપો ને, અને રજા મંજૂર કરવી ના હોય તો હું મારું રાજીનામું મોકલી દઈશ. મને પૈસા કરતા વધુ મહત્વ મારી સાસુની દેખરેખનું છે. તમે વિચારી જોજો, બાકી મારા સાસુ ચાલતા નહીં થાય ત્યાં સુધી હું ઓફિસે નહીં આવું, નહીં તો હું રાજીનામું મોકલાવી દઈશ. સારંગી સ્તનબંધ બની ગઈ. તગડો પગાર મેળવતી ધર્મા રાજીનામું આપી દેશે. ઘરમાં તો બધા કંઈ પણ કામ હોય તો ધર્માને બૂમ પાડે.
અત્યાર સુધી સારંગી માનતી હતી જે જિંદગી જીવવા માટે પૈસો જ સર્વસ્વ છે. એના દાદાની મિલકત માટે એના પપ્પાને ફોઈઓ કોર્ટમાં ગયા હતા. પપ્પા તો વાર વાર કહેતા, પૈસો સર્વસ્વ છે, એ ગુમાવવાનું પાલવે એમ નથી. આ જમાનો જ એવો છે અને આ ધર્મા પૈસાને ઠોકર મારે છે. શું સાસુ પાસે કોઈ બાઈ ના રાખી શકાય? થોડી વારે એનું મન બોલી ઉઠ્યું, ધર્મા કરી શકે તો હું પણ કરી શકું ને? આ ઘરમાં જે સ્થાન ધર્માનું છે એ જ સ્થાન મારું છે અને હું આ ઘરમાં સૌથી મોટી છું. બીજા દિવસે સવારે સારંગી વહેલી ઉઠી ગઈ હતી. એણે ત્રણ લંચ બોક્સ તૈયાર કર્યા હતા અને ધર્માને કહી રહી હતી, તમે ઓફિસે જાઓ, હું છું ને, મમ્મીને સંભાળીશ. બધા આશ્ચર્યથી સારંગી સામે જોઈ રહ્યા હતા. ઓફિસ જતા પહેલા સાસુને મળવા ગઈ ત્યારે એ બોલ્યા, આ શું જાદુ થઈ ગયો? ધર્મા હસતા હસતા બોલી, આ જાદુ નથી. કોઈને પણ તમે સલાહ આપો કે શિખામણ આપો એની અસર ના થાય, પરંતુ ઘરના વાતાવરણની અસર થાય. સારા સંસ્કારને અનુસરવું બધાને ગમતું હોય, પણ ક્યારેય કોઈ વ્યક્તિ આપણા કહેવાથી સુધરશે એ વાત ભૂલી જવાની. ધર્મા ઓફિસ જવા નીકળે ત્યારે એને વિશ્વાસ હતો કે સારંગી એના સાસુની મન દઈને ચાકરી કરશે. જોકે ધર્માની ખાતરી હતી કે હવે સારંગીના સૂર કર્ણપ્રિય અને મધુર હશે જ નહીં કે કર્કશ. મિત્રો, આજની વાત પૂર્ણ થઈ. તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને નવી નવી વાતો સાંભળવા હંમેશા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય શ્રી રામ, જય બજરંગ.